તો આ આજે જ તમને પરિપત્ર મૂકેલો હતો આજની તારીખના રોજ. બીજું તમને ખબર જ છે, તાલુકા એસઆઈ, તાલુકા પંચાયત, તાલુકા એસઆઈ એની બસો અડતાલીસ જગ્યા મંજૂર થઈ ગઈ છે. એવો હુકમ પણ થઈ ગયો છે કે સીધી ભરતી કરવાની છે. એની જગ્યા ફાળવણી પણ થઈ ગઈ છે કે કયા તાલુકામાં, બરાબર, આ સેનિટરી ઇન્સ્પેક્ટર હશે રહેશે, બરાબર. એટલે આ ભરતી આવવાની છે. આ એના લીટરના લગભગ બે કે બે જેવું મહિના થયા અને એમાં લખેલું હતું કે છ મહિનામાં ભરતી પ્રોસેસ પૂરી કરવામાં આવશે, એટલે ટૂંક જ સમયમાં આ ભરતી પણ આવવાની છે. પછી વાત કરીએ તો નગરપાલિકા, નગરપાલિકાની અલગથી ભરતી છે. એ કેટલી જગ્યાઓ છે નગરપાલિકાની, બરાબર? તો બસો ત્રાણું જેટલી જગ્યા મંજૂર થયેલી છે, ખાલી જગ્યા મંજૂર થયેલી છે ભરતી માટે. ભરતી માટે મંજૂર થયેલી જગ્યા છે આ, કે આટલાની ભરતી કરવાની છે. હવે એ આવનારા જે સમય છે એમાં બસો પણ આવી શકે, બસો પચાસ પણ આવી શકે, અપ ટુ થ્રી હંડ્રેડ આવી શકે, અથવા તો દોઢસો થી તમારી બસો પચાસ સુધીની આવી શકે.